એવી આ પરંપરા. Valinath બાપુનું ભજન આટલી બધી બોળી સંખ્યામાં હું તમે મળ્યા છે ને, ભજન વગર મળાય નહીં હો. તમે તમારા આંગણામાં પ્રસંગો હોય, માણા ભેળા કરો, મહેમાન ગમે એટલા બોલાવો, આટલી બધી સંખ્યા એની હાજરી પૂરે છે જેનું ભજન, જેનું તપ તમારી મારી હાજરીમાં ભેળું બેઠું છે. એવી આ પરંપરા. એક પ્રસંગ મારે આપની આગળ એકથી બે પ્રસંગો કહેવાય. માતાઓ બહેનોની હાજરી છે, દીકરીઓ બેઠી છે, પરંપરાનો ડાયરો છે. ભીતડિયું ચડે ભવન, એના ચિત્રડ ચડે નહીં. પ્રસંગ કેવો સાંભળજો. દીકરીઓ કેવી છે આ દેશની. લોકડાઉનમાં કોરોના આવ્યો, બધાને ખબર છે, બધાએ કાળા બજાર કરી લીધા. રેમડેસિવિર ઇન્જેક્શનમાં 800 રૂપિયાનું ઇન્જેક્શન 20-20 હજારમાં વેચાતું. ધવલભાઈ, હું જાહેરમાં બોલેલો, બાપુ એક 800નું ઇન્જેક્શન 25-25, 50-50 હજારમાં કોરોનામાં વેચાતા. સાહેબ, જેની હરવાણી હારી હોય કોઈ દી દુકાળમાં દુખે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખઈ દૂજે નહીં ભૂદરા. તે દી હું જાહેરમાં બોલેલો, એક જ એવો સમાજ માલધારી સમાજ છે જેને દૂધમાં કોઈ દી કાળા બજાર ન કર્યા યાર, કોઈ દી. તારે તો કોરોનામાં ગમે એટલા પૈસાના ભાવ ન લઈએ કે, પણ નહીં. શું કામ કે મારો દ્વારકા વાળો રાજી ન રહે, એ કરોડો અમારે શું કામ ના યાર. એક એવો સમાજ માલધારી સમાજ કે જેને દૂધમાં કોઈ દી કાળા બજાર ન કર્યા, આપી દીધું લઈ લ્યો. આમ દેવાય દુનિયાને આમ શીખવાડ્યું. બેનો બેઠા છે, મને પ્રસંગ યાદ આવે. એક દીકરી, રબારીની દીકરી, માલધારીની દીકરી, પોરબંદર તમે અહીંથી જાઓ ને, પોરબંદર કુતિયાણા ગામ આવે. કુતિયાણા ગામમાં રબારીની એક માલધારીની દીકરી મજૂરી કરી કરીને માથે લાકડાના ભારા મૂકી મૂકી ભારા વેચી જે પૈસા આવે એ પૈસા ભેળા કરીને પોતાના પતિની સેવા કરે. સાંભળજો, દીકરીઓના સંસ્કાર તો તમે જો. એક રબારીની દીકરી, માલધારીની દીકરી મને તમને શીખવાડી દે આમ જીવાય. એનો આ પ્રસંગ. પોરબંદર જાઓ, કુતિયાણા આવે, નાના એવા નેહડામાં પોતાની ભેહું પોતાની ગાયું રાખી અને માલઢોર થોડું થોડું માલઢોરમાંથી કમાય, લાકડાના ભારા વેચી અને પોતાના ઘરનું ગુજરાન હાલે, પોતાના પતિની લાંબી માંદગી સેવા કરે. અને એમાં કોઈએ કીધું કે બાપા તું ગમે એટલી સેવા કર તો તારો ધણી જીવતો નહીં થાય, ખાટલે પડ્યો છે બેઠો નહીં થાય, બીજાની હારે ફેરા ફરી લે ને. તેથી આ દેશની દીકરી બોલી છે, સાંભળજો, આને અર્ધાંગના બોલાય, આને અર્ધાંગના બોલાય. અર્ધાંગના શબ્દ આવ્યો એ આ દીકરીઓ માટે લાગુ પડે. ફેરા ફરે ને ત્રણ ત્રણ મહિના સુધી ભેળા રહે ને પછી એકચ્યુઅલી મને રાહુલ જોડે નહીં ફાવે, એને અર્ધાંગના ન કહેવાય. હપ્તા બપ્તા ગાડીઓના ચડી જાય ને ખબર પડે કે રાહુલ ખેંચાઈ ગયા, એટલે એ તમારે વાહેલા બારણેથી હંકેલો કરે, આનું કામ નહીં. પણ તેદી રબારીની માલધારીની દીકરી જવાબ આપે છો, એનો દુહા સાક્ષી પૂરે, પ્રસંગો એની સાક્ષી પૂરે. એને જવાબ આપ્યો કે ફરી લે ફેરા, કે હું કોણ છું એ ખબર છે? અમારી ઉપર દ્વારકા વાળાનો હાથ છે, હું ડગું તો હામો આ ડુંગર ડગે. મારા હાડમાં જો હળવી વાત આવે અને મારા વિચારમાં જો બીજી વાત આવે ને, હામો જ્યાં ખાગેરીનો ડુંગર ઊભો ને, કુતિયાણા જાવ એટલે હામું ખાગેરીનો ડુંગર દેખાય, જે હામો ડુંગર ઊભો હું ડગું તો હામો ડુંગર ડગે. આ ડુંગર છે એમ હલબલવા મંડી જાય, મારામાં ફેર પડે તો. અરે મારા પરિણાને પરો કરું તો આપે રવિ થૂંથલો થાય, આ ઉગમણો ઉગે આથમણો ઉગી જાય. જો મારા હાડમાં કોઈ દી બીજી વાત આવે તો. આવી દીકરીઓના કુખે જન્મે ને એ રણછોડ રબારી જેવા જન્મે અને પાકિસ્તાન સુધી બાટક્યા બોલાવી શકે. બાકી બીજાની ઓકાત નથી ભાઈ. આ નરી વાસ્તવિકતા આપને કહું, રૂડું લગાડવા માટે ગાડે બેઠો ને ગીત ગાવે એ માટે નહીં. તો જન્મે હારી જનેતા હોય, મનહર મુખે માનની જેના ગુણિયલ હોય ગંભીર, ઈન કુખે નર નીપજે ઈ તો વંકડ મૂછા વીર. ઈ મૂછ માથે હાથ દઈને કહી શકે. બાકી કેટલા કે અમારી બજારમાં એકચ્યુઅલી નહીં હાલવાનું, હાલવાનું જ હોય, થાય કરી લેવાનું ભાઈ, એમ નહીં. પણ આપણે તો સંતના ફળીએ બળદેવગીરી બાપુના ખોળામાં આનંદ કરવા મળ્યા છે. એટલે હું તો કાયમ કહું છું, દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, કૃપા વગર કાંઈ છે જ નહીં હો. No matter how hard you try in life, માથા પછાડીને મરી જાઓ દિવાલની હારે, પણ આવા સાધુડાની કૃપા ન હોય ને તો દુનિયામાં સફળતા ન મળે. No matter how hard you try in life, you get success only if God showers his blessing. God એટલે ભગવાન, એનો પંજો જો માથે પડી જાય તો દુનિયામાં મારો ને તમારો બેડો પાર થઈ જાય. એક દીકરી જો મને ને તમને શીખવાડી જાતી હોય આમ જીવાય, છોરીએ ચડી હોય અને આવી દીકરીઓ જન્મીને તઈ બળદેવગીરી બાપુ જેવા સંતો, તઈ આ દેશના થાંભલાને ઊભા રાખીએ કે એવા સંતો જન્મા છે, તઈ રણછોડ રબારી જેવા. સાહેબ, આ વીરવર પુરુષો જન્મે ક્યાંથી? ટૂંકો દાખલો, એક નાના એવા વર્ગખંડમાં શિક્ષક ભણાવતા, દીકરીને ઊભી કરી, હાથ વાળાની દીકરીને ઊભી થા બેટા, ઊભી થઈ, બ્લેકબોર્ડ ઉપર લખી દે, દુર્ગા બનુગી, ચંડી બનુગી, વીરાંગના બનુગી. એક દીકરી આવીને ઊભી થઈ, હાથમાં ચોક લઈને લખ્યું કે મેં દુર્ગા બનુગી, ચંડી બનુગી, વીરાંગના બનુગી. બીજી દીકરી આવી, ત્રીજી દીકરી આવી, હાથેક વરહની ખૂણામાંથી થઈ ઊભી હો, સડાપ સડાપ સડાપ. હું કાયમ બોલ્યો છું યુવાનો માટે, જેની હાલની કિંમત થતી હોય ને એવું હાલજો. ઘણા બાયલા જેવું હાલે, તમને એમ થાય કે આ જિંદગી જીવે છે કે મરી ગયા એ ખબર નથી પડતી યાર.
કિંમત હોય જેની હાલની કિંમત થતી હોય. હાથમાં ચોક લઈ બ્લેકબોર્ડ ઉપર લખે છે, દુર્ગા બનુગી એમ નહીં, ચંડી બનુગી એમ નહીં, મેં દુર્ગા હું, મેં ચંડી હું, મેં વીરાંગના હું, મારે બનવાનું ન હોય, મારા જન્મથી ચંડી છું, મારા જન્મથી વીરાંગના છું. આ લખવા વાળી 7 વર્ષની દીકરી જેથી 27 વર્ષની થઈને ઘોડાના પેગડે આમ પગ મૂક્યા, અંગ્રેજોના પાયામાં હલબલવા મંડ્યા. કોણ છે તેદી દીકરી? 7 વર્ષની દીકરી જે બ્લેકબોર્ડ ઉપર લખતી ને એ 27 વર્ષની થઈને અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવી. એનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. આવી દીકરીઓ હોય યાર. ટૂંકી વાત, પ્રસંગો તો ગણાય છે, બોલવા બેહું તો રાયતું ટૂંકી પડે. પણ જેથી જોધા માણેકે મૂળું માણેકે કોડીનારની બજારમાં તરવાર તાણી, તેથી 12 વર્ષના દીકરા 8 વર્ષના દીકરાની માથે તલવાર મૂકી, ઉતારી દે ઘરેણા, હોનું ઉતારી દે બધું. દીકરો મંડ્યો હોનું ઉતારો. દરવાજાના તિરાડમાંથી દરવાજો ઉઘાડી જનેતા પડકારા કરે છે, બેટા ઉતારી દે હોનું. એ માધવ, માધવ ઉતારી દે હોનું. હોનું જ્યાં માધવ ઉતારવા મંડ્યો, બારવટિયાની તરવાર જે ગાળા છંડી થઈ ગઈ હતી, મેન થઈ ગઈ. અને એને એમ કીધું કે આ તો આપણો દ્વારકા વાળો છે, આની સામે તલવાર ન હોય. માધવ નામ હતું, ખાલી માધવ નામ સાંભળ્યું ત્યાં જોધા માણેક અને મૂળું માણેક નામના બારવટીએ તરવાર જે કાઢેલી ત્યાં ગાળા છંડી તરવાર મેન કરી. મૂળું માણેકને કીધું કે મૂળુભાઈ ઘોડી હાકી લે, આ તો દ્વારકા વાળો છે, માધવની સામે કોઈ તરવાર ન હોય. માધવ હતું ને બાપુ એટલે જીવ તો જવા દીધો, બાકી મોન્ટુડો ને સિન્ટુડો હોત તો ધબેડી નાખે તરવારના ઝાટકે યાર. દીકરીઓના નામ જો ગંગા, જમના, સરસ્વતી, અટાણે તો સ્વીટી. તારી ભલી થાય સ્વીટી. સ્વીટીના એક્ટિવાએ આખું મહેસાણા ગાંડું કર્યું ભાઈઓ. એમ નહીં, ધર્મ ધુરંધરની આ ધરતી પાવ કદીના પાછા ભરતી, આ ધર્મ ધુરંધરની ધરતી છે, વીરવરોની ભૂમિ છે. ત્યારે સમયની મર્યાદામાં બોલવા બેસી તો બબે કલાકે બોલી જવાય, પણ નદી કાંઠામાં રૂડી લાગે. એટલે ગમન ભુવાજી, જીગાભાઈ, કાજલબેન બધાને આપણે સાંભળવા છે, બધાને ન્યાય મળી જાય. ત્યારે છેલ્લી કડીમાં મને યાદ આવે ભગવાન શિવને, ભોળાનાથને યાદ કરવો છે. ત્યારે Valinath નું સાનિધ્ય શિવધામ જેને કહેવામાં આવે એ ભગવાન શિવને યાદ કરવો છે કે હે ભગવાન ભોળાનાથ, આ બધાય સમાજ ઉપર રબારી તો છે જ આયા, 18 વરણ જે ભજનનું ભાતું લઈને આવ્યા ને, બધાય ઉપર તારી કૃપા અને કરુણા વરસાવજે. ધવલભાઈ, આયા બધા યુવાનો છે, જ્ઞાતિના વાડા કોઈ દી પાડતા નહીં, એક થવાની જરૂર છે. ક્યાં સુધી બધા આપણે ઝંડા લઈ લઈને ફરશું, તમે આ જ્ઞાતિના, તમે આ જ્ઞાતિના, તમે આ જ્ઞાતિના. હવે જો આવા જ્ઞાતિના વાડા કરશું ને તો પાકિસ્તાનની દાઢીઓને આવતા વાર નહીં લાગે, નક્કી કરી લેજો. હા, એક થવાનું છે, એક થાજો. અને હમણાં ટૂંકી વાત, પ્રસંગો જાજા મારે કહેવા નથી, પણ ભગવાન શિવને યાદ કરવો છે. શિવધામમાં બેઠા છે, Valinath મહાદેવને યાદ કરવા છે. ત્યારે કેવો છે ભગવાન ભોળોનાથ?
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, હા બેન, હા હા ગીતાબેન. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે. ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ મુનિજન માનસ વિશાલ અમિત મોદ યાચે. એ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ. એ ધન ધન Valinath નાને ધામને રે, ધન ધન Valinath રૂડા ધામને રે. તમે આપો છો પરચા તમામને રે, તમે આપો પરચા તમામને રે. ધન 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 એ ધન ધન Valinath રૂડા ધામને રે. હા ભાઈ હા. તારી લાલ લાલ પાઘડી એ મનડું મારું મોયું, મનડું મારું મોયું ને દલડું મારું ખોયું. એ MALDHARI જીઓ રે MALDHARI. લાલ લાલ પાઘડી એ લાલ લાલ પાઘડી એ મન મારું મોયું, મનડું મારું મોયું ને દલડું મારું ખોયું. એ MALDHARI જીઓ રે MALDHARI. ભાઈ ભાઈ.
એ મનડું મારું મોયું ને દલડું મારું ખોયું, મનડું મારું મોયું ને દલડું મારું ખોયું, એ MALDHARI જીઓ રે MALDHARI. બાપુ મને ફરમાઈશ પણ છે ઘોડાના છપાખરા ગીતની, કારણ કે જે Valinath બાપુના સાનિધ્યમાં હું તમે બેઠા છે ને, કાઠિયાવાડના એક કાઠી દરબારે આપેલી ઘોડી જેનું નામ રમી, આજ પણ બાપુ એનો વંશ, ઘોડાની પરંપરા જે છે કાઠિયાવાડી ઘોડાની અશ્વની જે જાત છે, પીરાણી તાજણ ઢેલ હેમણી માણકી પટી નોરાળી હિરાળી હોળી મૂંગી ફૂલ માળે બોદણી માછલી સાલી, આ બધી જે ઘોડાની જાત, એમાં રેમી નામની જે ઘોડી બાપુને પગમાં પડી, લાકડી પડે પગમાં પડીને બાપુ જ્યારે ભવનાથમાંથી જુનાગઢમાંથી પાછા વળ્યા ત્યારે ઘોડી આપેલી, એ ઘોડીની આજ પણ એનો વંશ, એની વસેરી, એના પછી આખી એની જાત જે છે એ આ છે. છેલ્લે ગીતો અહીંથી યાદી કરી લઈશ, પણ મને યાદ આવે એ કાને મધુરાતે મોરલી વગાડી રે હોરા, સુતી રાધાની દરમાં જાગી રે હોરા. હા ભાઈ, હા ભાઈ ભાઈ ભાઈ. એ જાગીને ભાગી તો માધવને મળવા, માધવને મળવા ગોવિંદને ગોતવા, ત્યાં તો એ ત્યાં તો એ ત્યાં તો ઓગળી રાતી અંધારી રે હોરા, ત્યાં તો ઓગળી રાતી અંધારી રે હોરા, મારા કાનુડાએ કામણ કીધા રે હોરા.
તો ઘમ મમ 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 ઘમ મમ ગુગરુ ઘમાંગ ઠમ મમ જાંજાર ઠમાંગ ધમ મમ મમ ધૂ ધમાંગ ગગન નિશાંક ગાવે. જગ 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 મગાટ તગ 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 તૈત તાટ નવતમ પ્રગદગ નિરાટ લલિત નાટ લાવે. લત બત હત ગૂથલીન કત બત બત સત્કરબીન કત ગત ગત શેષ કીન જુથ નવીન જાવે. એ હરિ અજ યજ હેર હેર વિકસત સુર બેર બેર પર ગટ ગટ પેર પેર નટવર નાચે. ભાઈ પર ગટ ગટ પેર પેર નટવર નાચે. ડબલા માનતા ધારા ધમકી સાબદી ધાણી ધમકી સાજી કોટેરા ભરાજ કોળ ચમકે વાહસ જાણી વીજળી ઝલંતા સડી બ્રહ્મ વાળા ભારે ઢાળા ગતિ વાળા મોર વંશી હાકડા વાળા ચાકાન સોરી બંદા ફુરુંગી આખડી વાળા મોરલા કરોડ ભાલા ભાલા લટા ખેસ કોરોના હુલંગી ભજે ચટાલા સુગંધ રણી પટાલા કી જોડ સાસરા ભાલા તોર સાવિયા ઢાલા ચમકોલા જીવે બાજુ ઠરા ખાલિયા સે ઢાળ. જે અશ્વ, જે ઘોડી, જે Valinath બાપુના સાનિધ્યમાં જે ઘોડી છે ને એના રૂપનું વર્ણન કરું છું. આયો અંજળીમાં પિતા પાણી મોકલી વખાણી આપ ઝાંગળા થોકરા ધરા પુસરા જ પાટ કે હવાળી રીતનારા હોવા રાણા લીએ કાજુ થડકે ધરાસ ભાત ડાબ કે તપાટ. પ્રાણા ગાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ગભરાવીને ધાવાનું દુઃખ સુરવીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મારતી વિધવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. મારી રીધિ દે સીધી દે અષ્ટ નવની ધી દે બંસને બુદ્ધિ દે બાકબાની મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભઈ વરદાન દે શંભુરાની. દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે, મા ભવાની તું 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 જંગ में જીત. એ હવે રાણો મારો રાણાની રીતે રે, એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લંગજી રાજી. એક એકલંગજી અને Valinath બે શિવ છે. એક મેવાડમાં ચિત્તોડમાં જેની સ્થાપના કરવામાં આવી એકલંગજી મહાદેવ, આ Valinath મહાદેવ બેઠો છે. હું મારા મહાદેવ સિવાય, શિવ સિવાય કોઈના બાપને સલામ ન કરું. તારા અકબરને કહી દેજે, ભલે 1 લાખનું દળકટક હોય, પાણીનો કળશો ભરી મેવાડના ચિત્તોડના પાદરમાં હામો ઊભો રહ્યો. તેદી કીધું, અકબર તારા ઉમરે સલામ કરવા વાળા હજારો હશે, એક જ મેવાડનો મોભી રાણો છે, આજે નો નમે અને કાલે નો નમે, નમે ખરો પણ કોને? શિવને. પછી Valinath હોય, એકલંગજી મહારાજ હોય, ભગવાન ભોળા સિવાય કોઈને આ માથું ન નમે. તો હવે સાંભળજો આ ગીતમાં મારા ખાસ મિત્ર અર્જુનભાઈ ઠેઠ અમદાવાદથી આવ્યા છે, એની મને ફરમાઈશ હતી કે એકવાર રાણો રાણાની રીતે અને જીવન એવું જીવજો, માઇક આંગલું જીવતા નહીં. ક્યાં બે ભવ જીવવાનું છે યાર. વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર, મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. કાયરતાના વેઘા ઉતારી નાખો અને મર્દાનગીનો શણગાર સજી લ્યો તો જીવવાની મજા આવે. એના માટે મને યાદ આવે, એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લાંગજી રાજી. હવે અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. હવે રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભાઈ, હા હા અર્જુનભાઈ, ભાઈ ભાઈ ભાઈ. કે હરને તું કાય નો કે જે રે, રેજે અકબર તું છે તો રે. કે હરને તું કાય નો કે જે રે, રેજે અકબર તું છે તો રે. ભૂજાળાનો તાય જો ભેટો, ભૂજાળાનો તાય જો ભેટો, વાર પેલા જીવ ભાગશે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભાઈ હા. મઢડા ટીંબે નોત જા માડી ચારણો શાખ પ્રસાદ. મઢડા ટીંબે નોત જા માડી ચારણો શાખ પ્રસાદ. રાજુડી આખું આ બુઢકાણું, એની રાજવુડી આખું આ બુઢકાણું, પુરજપુરે છે આખવું ગમણા. લાખા હાર લોબડી વાલી ધજા તું ને ભેલિયા વાલી, હોનલમાં તું આપ કપાલી, ઓ કામાં તું ટાળવા વાલી, તું જમણા ઓરવા વાલી, ભજું તું ને જય જગરાયાજી મહમાયાજી સુચી કાયાજી સાયાજી, હોવે સુપાજી તૌક સમાજી કરતું હાજી હાજી હાજી, તાજી નહીં તરાજી, વા માતાજી વા માતાજી વા માતાજી વાજી, રાજી રાજી હમ પર રાજી જાઉં રાજી અંબાજી માં જાઉં રાજી અંબાજી. ધરની ઉજ્જવલ બારની શંકર ધરની શંકરની હરની શરણી અધરની વાસી ગિરિવરની શિવચાચરની હિમ ભુદરની દુહતાજી, રાજી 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 એ રાજી રાજી.